મારું નામ ગિરીશ જે સોલંકી છે હું ખેડા જિલ્લા સમીક્ષા સંઘનો પ્રેસિડેન્ટ છું અમારી કામદારોને મહેકમમાં સમાયસ્કરણ કાયમ કરવા બાબતની મહાનગરપાલિકામાં ઘણા ટાઈમની રજૂઆતો છે એના લઈને અમે પચીસ તારીખે આંદોલન કરવાનું અમે વચ્ચે કમિશ્નરશ્રીની રજૂઆત કરેલી હતી જેથી કમિશ્નરશ્રીએ અમારું આંદોલન તોડવાના હેતુથી અમુક ઈસમો સાથે ભળીને આજે કર્મચારીઓની મિટિંગ રાખેલી અને એ મિટિંગમાં અમે તમામ કર્મચારીઓ તથા યુનિયન પ્રતિનિધિઓ હાજર હતા શ્રીએ જગ્યા નથી તેવું બાનું કાઢી અને પાંચ પચીસ જણ ઉપર આવી જાઓ એવું કહેતા અમે ના પાડી કે જે કહેવું હોય એ તમામ કર્મચારીની રૂબરૂ માખો એટલે શ્રીએ અમારી સાથે કોઈ મિટિંગ કરેલી નથી કે અમારા કોઈ પ્રશ્નોનું નિરાકરણ કર્યું નથી હવે અગાઉ યુનિયન ચાલતું હતું ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ નાઓને આજે સમાજે સ્પષ્ટ ના પાડી છે કે તમે અમારા કોઈ યુનિયન પ્રતિનિધિ નથી અને તમારે અમારી કોઈ રજૂઆતો કરવાની નહીં કારણ કે તેઓ જાતે જઈને કર્મચારીઓને સાથે રાખ્યા વિના પોતાની રીતે રજૂઆતો કરી અને કામ કરી લેતા હોય છે જેમાં તેઓ પોતાનો અંગત સ્વાર્થ પણ સાધી લે છે એટલે હવે અમે તેનો વિરોધ કરીએ છીએ સાથે સાથે અમે કાલે અમારું મુલાકાત લઈશું શ્રીની અને પછી અમે આંદોલનની આગળની ફેરવી કરીશું આજે જે આ માથા થઈ બરાબર બહુ બાળો થયો બબાલ થઈ એ શા માટે થઈને કેમ આવું થતું એ એવું થયું કે કમિશનર શ્રીએ જે મીટિંગ રાખી તેમાં કર્મચારીઓ તો ગયા નથી કે અમે કોઈ યુનિયન પ્રતિનિધિ નથી ગયા પણ મેં કીધું એમ પેલા અગાઉ ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ અને એ લોકો ઉપર ગયા હતા એટલે અમે એમને એવું કીધું કે ભાઈ તમે સમાજના છો સમાજનું યુનિયન ચલાવો છો તો તમે સમાજને લીધા વગર કેમ એકલા જઈને બેસ્યા એટલે એ બાબતે થોડી બોલાચાલી થયેલી અન્ય કોઈ ઝઘડો થયો નથી કે કોઈ સુલે શાંતિનો ભંગ થયો નથી કમિશનર સાહેબ તમારી સાથે મુલાકાત નહીં કરે અને તમારી માંગણીઓ અમે શું કરે તો શું કાર્યવાહી તો અમે ઉગ્ર આંદોલન કરીશું રેલી કાઢીશું સરઘસ કાઢીશું અને બનશે તો આમંત્રણ હું ઉપવાસ પણ કરીશું અને શહેરમાં સફાઈનું કામ ચાલુ રહેશે ના એ અમે બંધ કરાવીશું એનાથી તો નાગરિકોને ખબર પડે કે અમારી સાથે અત્યાચાર થાય છે અને એ કમિશનરને ખ્યાલ આવે

એમાંથી કેટલીક રજૂઆતો સામૂહિક પ્રશ્નો પ્રકારની હોય છે એટલા માટે માન્ય કમિશનર સાહેબે આજે બપોરે અઢી વાગે તમામ સફાઈ કર્મચારીઓને પોતાની રજૂઆત કે હોય એના માટે બોલાવ્યા હતા જેમાંથી ઘણા બધા સફાઈ કામદારો આજે હાજર રહ્યા છે મિટિંગમાં અને એમના જે પ્રશ્નો છે એમની રજૂઆત કરી છે મોટાભાગે બધા પ્રકારના સફાઈ કામદારોની રજૂઆત સામાન્ય પ્રકારની કોમન પ્રકારની જ છે અને એના માટે મહાનગરપાલિકાએ જે જે કાર્યવાહી કરી છે એનાથી એમને અવગત કરવામાં આવ્યા છે અને એમને સંતુષ્ટ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો છે કે એમની જે પણ રજૂઆતો છે એમાં શું પ્રક્રિયા ચાલી રહી છે જે જે બાબતે એમને અવગત કરવામાં આવ્યો છે સાહેબ છતાં પણ એ લોકો ભાઈ સંતોષ નથી પચીસમી થી હડતાલની વાત કરી રહ્યા છે તો એમાં કોર્પોરેશન શું કરશે જો આ લોકો હડતાલ પર જાય તો મારી તમામ સભ્ય કર્મચારીઓ કર્મચારીઓને અભિનંદન છે કે એમના પ્રશ્નોનું નિરાકરણ આવી જ રહ્યું છે એટલે એમને કોઈ પણ પ્રકારની હડતાલ કે એવી કોઈ કરવાની જરૂર નથી

ترى بدر الدكة